સુરતમાં જાણે ગુનેગારોને પોલીસનો ડર જ ન હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી સુરતમાં લૂંટની ઘટના બની છે. સુરતના ભાગળ ચાર રસ્તા જે હાટ સમાન વિસ્તાર છે, ત્યાં બંગાળી કારીગર દાગીના લઈ જઈ રહ્યો હતો. તે સમયે ત્રણ ઇસમો તેની પાસેથી અંદાજિત છ લાખ રૂપિયાથી વધુના સોનાની લૂંટ થતાં પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી લૂંટ સહિતના અનેકો બનાવમાં વધારો થઈ રહ્યો છે. એક તરફ પોલીસ સબ સલામતીની માત્ર વાતો જ કરી રહી છે, ત્યાં ગુનેગારો બેફામ બની રહ્યા છે. સુરતના હાટ સમા ભાગળ વિસ્તારમાં ભર બજાર વચ્ચે લૂંટની ઘટના બુધવારે બનવા પામી છે. સુરતના ભાગળ વિસ્તારમાંથી અંદાજિત છ લાખ રૂપિયાનું ચોસઠ ગ્રામ ગોલ્ડ લઈ, એટલે કે સોનું લઈ બંગાળી કારીગર જઈ રહ્યો હતો. તે સમયે ત્રણ અજાણ્યાઓ તેની પાસે આવ્યા હતા અને તેની પાસેથી સોનાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થવા પામી હતી. તો લાખો રૂપિયાની લૂંટની જાણ થતાં જ અઠવા પોલીસ પણ દોડતી થઈ જવા પામી છે. સુરતમાં અને તે પણ શહેરના હાટસમા ભાગળ વિસ્તારમાં થયેલી લાખો રૂપિયાના સોનાની લૂંટને લઈને અઠવા પોલીસ સાથે crime બ્રાન્ચ સહિતની અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને તપાસ શરૂ કરી છે. Bureau report, G twenty news.